નમસ્કાર મિત્રો. મિત્રો, રાઠોડનો દીકરો રાતોરાત વાયરલ થયો. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે ભાઈએ કે મને દિલની કરી ન કોઈ વાત. જોરદાર સોંગ ગાયું છે ભાઈએ, એ પણ વગર માઇકે અને વગર સ્પીકરે ભાઈ જોરદાર અવાજમાં એટલું સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો મિત્રો, જોરદાર અવાજ છે. અને જો તમને આ ભાઈનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને ભાઈને સપોર્ટ કરજો મિત્રો, કેમ કે વગર માઇકે અને વગર સ્પીકરે, એટલે કે વગર ડીજે ભાઈ જોરદાર અવાજમાં જોરદાર સોંગ ગાય છે. ખાલી તમે ભાઈનો એક વખત અવાજ સાંભળો મિત્રો. મિત્રો, તમને ભાઈનો અવાજ કેવો લાગે છે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
હે મને દિલની કરી ના કોઈ વાત, પલમાં છોડી દીધો રે મારો સાથ. કઠણ કાળજાના ગોરી તમે કેમ રે બન્યા? એ મીંઢોળ બાંધીને માલણ મારી માંડવે બેઠા.